ક્યાં મીસુડો દેખાય નહીં આમાં? અમે મીસુડો ને આજ ભોજા બેડી ચક્કર મારવા આવ્યા. કાં માર જમકુડી આપણે ચક્કર મારવા આવ્યા ને અગાની વાડી. આ હા, હાલો આપણે અગાની વાડી ચક્કર મારવા આવ્યા કાં? દરવાજો ખોલવો પડશે ને? આ દરવાજો નહીં ખોલવો પડે આપણે? હા, જાવું જો હે ને અંદર, અંદર જવું જો હે ને આપણે? હા. આહા, જલા મસ્તીની કેવી લેમ્પડી છે આમ જો. જરા છે ને. આહા, પૈસા હાથ પકડી લ્યો. કેતા હાડી ઘૂમડો મારવા આવ્યા કા? કેતા ઘૂમડો મારવા આવ્યા અગાની વાડી, અગાની. હા, અગાની વાડી ઘૂમરો મારવા આવ્યા કા? હે, અગાની વાડી આવ્યા કા? કીની વાડી આવ્યા આપણે? અગાની વાડી. અગાનું કેતા જીરું જોવું. હા. તારે ખાવા ઊભી રહેજે, કાંટા લાગે હોય એમાં, કાંટા લાગે, કાંટા છે, કાંટા છે. ઊભી રહે, હું વીણી દઉં. ક્યાં તું વીણતા? તને આવડે વીણતા? લઈ લેતા આ બોર લઈ લેતા. આ લઈ લે, લઈ લે, લઈ લે. હાલે, આ મીઠા છે, આ લઈ લે. હા, લઈ લે, તારા હાથમાં લઈ લે, ખાવાનું હો. હાલો, હવે આપણે અગનવાડી જોવા જવી ને. આમ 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 ગારો છે કે આમાં. એ એ હાલ તું કલોજીમાં તું જા તો કેવીક લાયક. આહા, પછી તારો જો અહીંયા વીડિયો ઉતારવો આપણે હો. પકડ્યા, આ પકડ્યા, કાંઠે પકડી. વાહ વાહ, ઓરું જોજે કે ત્યાં અગાની વાડી આવ્યા. હા, મજા આવી? એ તને મજા આવી અહીંયા? મજા આવી?
વાહ, મજા આવે છે? હમ. કીની વાડી આવ્યા? અગાની વાડી કેતા? કેતા કલોજીમાં શું પડી ગયું? હમ? બોર પડી ગયું. આ રહ્યું જો અહીંયા, જો અહીંયા પડ્યું. ક્યાં? આ રહ્યું જો, આ રહ્યું. હાલે હાલો હવે. આહા. કેતા હાલો હવે જીરું જોવા જાઉં અગાનું. અગા એ જે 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 ઊભી થઈ ગયા, ઊભી થઈ ગયા, ઊભી થઈ ગયા. કેતા અગાનું જીરું જોવા જાઉં. હે? આ કલી છે. કેવી છે કલી? કલી કેવી છે? તને ગમે છે કલી? ગમે તને? હે, અગાની કલી ગમે? એમ એમ બોર છે? હા, અહીંયા જાઉં. હા હા. હમ. હે, તેડી લઉં? હા, હાલી નહીં આવી? હાલી ના આવે એવડી દીકરી. હાલી આવો. જીરામાં હાલી આવીશો? હે, અગાનું જીરું ભૂઈ નહીં નાખ, અગાનું જીરું બગાડી નહીં નાખતો. હે, આમ આવું. અગાનું જીરું ક્યાં પકડતા? જીરું પકડતા અગાનું? અગાનું છે. શું જોશો એમાં તો? હા, અરે પણ હા. હા. અગાનું કેવું છે જીરું? અહીંથી હાલી આવ્યો, અહીંથી અને ત્યાંથી હાલી આવ્યો, હાલી આવ્યો વળી આ બાજુ હાલી આવ્યો. હા, એ બાજુ આવું. હા. હમ.
હે, હું કહેતી હતી? હું કે કોરું જોતા આધર મારા હમ જોતા, હું કહેતી હતી આખડી એમ અગાનું જીરું. હરખી સીધી આલી આવ્યું. લાકડી પડી ગઈ. લે, હાલ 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 હાલ. હાલો, અગાન વાડી જોવાઈ ગયા. હાલો ઘરે જઈ. હાલો, અગાન વાડી જોઈ લીધી. અગાનું જીરું જો.